તમે જોવો, મારી વાડીમાં વાયા ચણ્યા, ચણ્યા વાવીને લીલે લીલે આંદો વેચવા હે અને પૈસા કમાવા હે. પેલા કમિશન નું કરતો તો, હવે તો ચણ્યામાં પૈસા કમાવા હે.
ડાયા શેઠ, ઓય બાપા, અહીંયા ડાયા શેઠ પણ પૈસા લેવા આવ્યો છું.
આયા શું કરે તું? આયા તને પાણી વાળવા મૂક્યો તને.
ઓય બાપા, ત્યાં ચારમાં નાકામાં રેર મૂકીને આવ્યો છું.
પૈસાનું શું કરું? પૈસાનું તાર હજુ ચારમાં વાળવાના હોય, ચારમાં.
એટલે પણ કઈ ન થાય, હું રોજ વાળું મન નો ખબર હોય
આવું આમાં ઊંધું જ બાફે છે એમ ને કાયમ.
નો. અહીંયા હવે રોજ અમને રોજની પ્રેક્ટિસ હોય. હવે નાકામાં એક પાણી છે જ, આટલું કઈ બહાર ન જાય.
ઓલા પડખે પાડોશી રાયડું પાડે પછી પાણી આવે બારું, એ ખબર હે તને?
અચ્છા, 500 આપો એટલે હું જાઉં કાયમ કઈ અહીંયા જોતો હોઉં હટ. હાલો, મારે ખીર આવે છે ને, છોકરા હાટું પતંગ ને દોરા લેવા જાવ.
હા,
હાલો, પછી મોડું થાય.
પતંગ ને દોરા લેવા હે 500 રૂપિયાના.
હા, 500 રૂપિયા જોઈ છે ને ડાયા શેઠ?
500 રૂપિયા નથી મારી પાસે, 50 રૂપિયા હે લેવા.
50 રૂપિયા કઈ ન થાય ડાયા શેઠ. આપણે ખબર છે ને, કીધું તું હું રાખવા આવ્યો તારે કે ઉપર ઝાડ જોઈ ત્યારે આપજો.
શું
તેમ કહો લઈ જાય ને તું તારે
લઈ જાય? પણ હજુ અઠવાડિયા પેલા આપ્યા 500.
500 આપો ને, પછી નહીં લેવા. ઉતરાયણ એક આવે છે ને, એટલે દોરા પતંગ લેવા પછી નહીં માગું.
એટલે આમ નામ કરીને તો ઊંધું બાફ્યું તેમ.
લાવો લાવો, હાલો, પેલા કન પાણી જાય છે પછી.
હાલા 500 રૂપિયા આપું, પણ પાણી વાળું ધ્યાન રાખજે, આમ નામ ઊંધું ન બાફતો ઊંધું.
ઓય બાપા, હા પણ લાવો ને ડાયા શેઠ, લાવો, હું કાયમ કર જાઉં. હાલો.
આવા ને આવા ભાગ્યા બધા મળે હે. હવે બધા પૈસા બૂસ મારી મારીને જાવા મનાણા મારે હે ને, હવે બધા પાસે ઉઘરાણી કરવી પડશે તો જ મેળ આવશે. લાય હવે ઉઘરાણી કરવા જવા દે. ઓય શંકર છે, ઓય
ઓય દયા છે યા નક્કી ઓલા કમિશન બાકી છે ને એની વાત કરશે.
ઓય ઓય, એટલે કેટલા હાથ પાડ્યા તમે સાંભળો કે ના સાંભળતા?
એટલે એ તમે ગુંડા આમ તે હાથ મને સંભળાતો જ, પણ મેં કીધું કોણ હોય આ શું ખબર.
મને પાળીને તો તમે આમ સાના મના સાના મના ભાગ્યા.
ના ના, એવું થોડું હોય, વારીએથી નીકળ્યા હોય ભાઈડા હોય તો હું હાથ પાડું જ તે.
તે આપડે પાછું ઓલું કમિશન નું તમે દેખાણા જ નહીં. કમિશન મારે લેવાનું બાકી છે, ખબર હે ને?
અરે ગુંડા, તમે કમિશન ની વાત ન કરશો, અત્યારે થોડીક તંગી હાલે છે.
ચાની તંગી કેટલો તબેલો વધાર્યો તમને ખબર હે? ગામમાં તમારી બહુ વાતો થાય હે.
ચલો, એટલે જ ગુંડો તંગી છે. આ મેં ખોલ ના બધા પૈસા ભરવાના બાકી છે ને, એ ભર્યા ને તો થોડોક ટાઈમ આવી ગયો.
હા, ત્રણ માં આવી ગયા ખોળના પૈસા ભર્યા એમાં.
હા હા,
તમને બહુ ભેંસું હારી દેવરા, હવે નથી દેવરાવી હારી હો તમને તો.
એટલે એવું ન હોય, એવું ન હોય, ભેંસું દેવરાવજો.
હા એમ
હા, કમિશન તમને દઈ જ દેવાનું, મેં ત્યાં ના પાડી.
તો વાંધો નહીં પાછું. હા એ હાસુ.
તારે હું કઈ તબેલો એવડો મોટો મેકીને તો વહી નથી જવાનું.
હા
તમારું કમિશન હું દઈ દેજો.
હા તો વાંધો નહીં, બરોબર. કમિશન તમે પોકાડી દેજો, બરોબર.
હા હા,
હા તો વાંધો નહીં. હાલા આમ હાલ્યા જેવી મારા ઉઘરાણી છે ને, તમારે ઘોડે ઘોડે કેટલાય કોઈ દેતા જ નથી. ઉઘરાણી બહુ મારે છે
હાલો હું થોડે ખુદી આવું, પછી પા મારે બીજે ભેંસું જોવા જવાનું.
હે ને.
હા,
હા હાલો આમ હાલો, હાલ્યા દેવી, આમ હાલ્યા દેવી, હાલો હાલો.
હે ગયા છે.
ઓય શું ઉભા રે ઉભા રે, હાલો.
ક્યાં જવું? ઘડીક ઉભા રહો. આ શું હે આ બધું?
શું હે એમ?
હા, આ ગીઝામાં હંતાડો શું?
કઈ નથી ખિસ્સામાં, કઈ નથી.
આ હું તમને દેખાડ.
તમે જાઓ જાઓ જાઓ, વાંધો નહીં.
ઘડીક ઉભા રહો. આયા એમ જાતા ચાય તેમ જો આ બધું શું હે?
હું હું એટલે હા, તમે બહુ ચાલાક.
કેટલા છે?
પૈસા થઈ જાય, તમે જાઓ, તમારા કમિશન ના લેવું, જાઓ તમ તારે.
હવે હું જાતો હોઈશું ઘડીક રહીને ભેંસ જોવા જાય.
તો
એ કેટલા હે એમાં આપડો ભાગ લાગશે.
એટલે ભાગ ને મારા કમિશન નથી જોતું, જાઓ તમ તારે, હું જાઉં.
ના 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 ના, પેલા ગણો કેટલા હે.
1 2 3 4 5 6 7 8, 4000 હે.
4000 હે ને?
હા, 2000.
તમારે મારી પાસે કેટલા લેવાના હે? આ તો ચાર માં આપડો ભાગ પડશે અડધો.
એ બીજી ભેંસો દેવરાવ ને તો ફ્રીમાં, બરોબર? હવે કમિશન નહીં લેવું.
એવો ના ભાઈ ના, મારે
ના ના, તમે જાઓ તમ તારે, વાંધો નહીં.
એ નહીં, મારે તમને ઓલા આગળના દેવાના છે ને 2000, એ આવી ગયા.
હા હા, તો વાંધો નહીં, એમ કરો.
બે તમારા ને બે મારા, બરોબર?
હા હા હા, તો વાંધો નહીં, એમ કરો.
હા, આપડે બીજી ભેંસ દેખાડો તો સમજ.
તમે બહુ ખટકો રાખ્યો હે
તમે ચાલાક છો તો હું નો ચાલાક હોય?
શેઠ બાકી હો, તમે બહુ ચાલાક હો.
તારે એમ વાત છે.
એમાં તબેલો વધ્યો તમારે આવો મોટો હે.
હા, હાલો તા મારે મોડું થાય, આમ જવું ભેંસ જોવા બીજે ફોન આવ્યો તા.
એવું? હા તો વાંધો નહીં, જાઓ તો તારે.
હારું હાલો તા.
મારે જાવું હે ઉઘરાણી હજુ.
હા તે હાલો, હું આમ ક્યાં નીકળી જાઉં.
હા તે વાંધો નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હા કાળો,
લે કા જોઈજી,
હા હું હાલે હે?
બસ મજા મજા. કેમ તારે કેમ હાલે?
અમારા ધારું હોય ને તારે કેમ છે?
અમારે હારું જોઈએ ને તારે કેમ છે?
અમારે આકલા કે બાપા આમ આગળ બેસ થોડોક, મને બે આવવા દે.
શું હતું બોલ ને? બેવું પડશે
તું એક બેસ ને હું અહીં ઉભો રહું.
બે બે બાકી ભાઈબંધી તારી જ મારી હો.
હા
લાય લે બીડી પાન. ઓય બાપા,
માગવાની ટેવ જઈ નથી,
લાઈન જોગી પાન ન લાયો આજ હું.
અમારી પાસે નથી પડી, શું કરશું?
હશે હશે ગીસામાં જો ને છે.
હાલ લે નીકળી, તારા ભાગમાં હોય જ છે હો.
હા હોય જ હોય જ છે ને ભલા મને. બીજું બોલ.
બસ આકલા કે ધંધા પાણી શું કે છે?
હાલા રાખે આમને.
તું ક્યાં ધંધા જાસ?
જાઉં ક્યારેક ક્યારેક. યસ
ડાયા શેઠ આયા
શું કરો અહીંયા?
બેઠા હતા.
કઈ નહીં, બેઠા છે.
અને ઓલું પૈસાનું શું કર્યું?
બોલો બોલો, કેટલા દેવાના?
એટલે બોલો બોલો કેટલા આપડે હિસાબ કરો.
200 300 500 ને તારા 1100 અને આના 1500.
હા
એટલે
બોલ બાપા,
બાપા
દેવા નથી ખિસ્સામાં હું હાથ નાખો?
તમે સિરિયસ થાવ ને અમને મજા આવે.
બહુ મજા આવે.
તમે કરી હો, તમે ચેદુનો પૈસા માંગુ તો દેવાય ન ખબર પડતી. કેટલા દી થયા?
બહુ યાદ નથી હોય મેં.
અને પૈસા નો દેવાય ને તો મારી વાડી આવતા રહેજો કામ કરવા.
હા ત્યાં જઈશું.
બે દી પછી આવશું.
હા તે વાંધો નહીં, આમ તો મારો ભાગ્યો ઊંધું બધું વાળે હે, પાણી માર્ગમાં કાઢે હે, બરોબર?
એ હારું નહીં પણ બીજા બીજા વાડી પાણી પાય હારું નહીં.
અને પૈસા હે હું હારું હારું
ઓય બાપા,
હા તો
ખબર ન પડતી પૈસા દેવાય નહીં. કેટલા મહિના થયા ખબર હે? 5 મહિના થયા, 5 મહિના.
છઠ્ઠા મહિને આપી દઈશું.
છઠ્ઠા મહિને.
હા
છઠ્ઠા મહિનાની 31 તારીખે.
હા તો વાંધો નહીં, છઠ્ઠા મહિને એક જ તારીખે પૈસા દઈ દેજે, બરોબર?
હા, બીડી પીવો હો?
એટલે
બાપા
શેઠ ની ક્યાં કે આપડા બાપાને કેશી.
કેવું જ છે, હું જવત છું એ બાજુ તે હાલો જઉં હું.
એટલે શેઠ એવું નથી, આ તો હું એને કોક આવ્યું હોય ને તાર મહેમાન બેમાન ને પાવા થાય.
હા હા તે વાંધો નહીં, પાવ તમે.
અમારા પાસે મહેમાન કેટલા તમને ખબર છે, તમારી જેવા ચેટલા ને.
હા તે વાંધો ચૂનો લગાવો એમ,
હા ઓય બાપા, સુનો ને એટલા માવો સોરવાનું એમ.
એલા ખવડાવી માવન.
માવો ખવડાવો.
હા
વાંધો નહીં, માવો ખવડાવો, બરોબર?
શેઠ તમે જાવ ને, તમારે પૈસા આપી દઈશું એમ જાઓ.
હા તે વાંધો નહીં, હજુ મારા ઉઘરાણી બાકી હે ને, કરતો હોઉં, બરોબર?
હા
2 દી માં પૈસા પોકાડી દેજો, બરોબર?
અરે અઢી દી માં પૈસા પોગાડી દઈશું, જાઓ.
હા તે સારું.
હા જાઓ.
તુંય કે ધ્યાન રાખજો, શેઠ આવે તો કહેતો હોય 500 નડી આવે.
માર
હવે આ ઓલું શું કરશું, તહેવાર આયલો આવે છે,
તે હું કઈ નાખી સેટલ બધું, તું હું લ્યો મુંજાસ ભલામણ.
ક્યાંથી કરીશ તો તારી પાસે શેઠ થાય એવું છે. એક દાડા શેઠ હતા એને તે બીડી કઈ પાછો
બાપા મેં કીધું શેઠ જ બીડી પીતા છે.
એ શેઠ પીવે છે ના
નથી પીતા? નથી ખબર મને, નથી લીધા.
તારું તું સેટિંગ કરજે અને હું જાઉં. આમ બીજે ચેક સેટિંગ થાય તો
તો હું તાર બીડી પાછી જોઈતી છે?
બીડી બીડી હજુ કે પાછી વેચવી છે.
આલે ને રાખીને.
અજા નીકળે.
લોટે
લે કાકા, હું આ ને
ચકો નથી, ડાયા શેઠ છું.
એ શેઠ ગામના, મારી માથે તો ડાયો, હું મોટો.
તાનો મોટો મોટો એટલો જ ખોટો, પૈસા દેવાની ખબર પડતી?
તો હું તમે પૈસા લેવા આયા?
પૈસા લેવા એવું
તો પૈસા આવડતા ઉઘરાવત નો આપે કોઈ.
તો
હાલો હું શીખવાડું.
શીખવાડું એમ?
હા, બે જાવ અહીંયા, હાલો
હા તે શીખવાડ. હાલ જમ બેવાનું
બે જાવ આમ.
આમ.
પછી જો આમ એન્ટ્રી થાય.
હા
એ ઓલા પૈસા લાવજો, કેદી દેવાના તારે?
આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો, આવડી.
આવડી ગયું ને?
હા આમ માગવાના.
આમ માગવાના.
હા વાંધો નહીં, હાલ આમ માગવાના એમને પૈસા.
હા,
હા તે વાંધો નહીં.
શેઠ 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 શેઠ, હાલો તમારા 200.
ઓય બાપા, બસોમાં તો તે મને ઢીબી નાખ્યો.